હાલો તો આપણે આજની સ્ટોરી છે ગામડાની ગીતા ભાગ એક. ધોરણ ચારમાં આવવા છતાં પણ વાંચતા કે લખતા ન આવડવાને કારણે તેના પિતા લક્ષ્મણભાઈએ શાળામાંથી પોતાની દીકરીને ઉઠાડી લીધી. ગીતાને બસ પોતાનું નામ એકલું લખી શકતી હતી, એથી વધારે કંઈ એને સમજમાં ન આવતું. પિતા લક્ષ્મણભાઈનો મુખ્ય વ્યવસાય ખેડૂતનો હતો. પોતાના ગામમાં તેમની મોટી ખેતી હતી. તેઓ મોટા જમીનદાર ગણાતા. તેઓ પોતાની ચાલીસ વીઘા જમીન એકલા પોતાનું ટ્રેક્ટર લઈને ખેડીને લઈ આવતા અને તેમનો આખા ગામમાં એકો. સારામાં સારી ઉપજ તેઓ લઈ લેતા અને કોઈ નબળા ખેડૂતને મદદ પણ કરતા. સારો સ્વભાવ અને સારી મિલકતને કારણે ગામમાં તેમનો માનમોભો પણ સારો હતો. લોકો પણ તેમનો પડ્યો બોલ પાળતા અને એમનું માન સાચવતા. ગામની અંદર દર પાંચ વર્ષે આવતી ચૂંટણીમાં સરપંચ પદે સતત પાંચમી વાર ચૂંટાઈને આવ્યા છે. ગામમાં ખૂબ સારો વિકાસ કરેલો એટલે એનું એ પરિણામ હતું. તેમને સંતાનમાં એક દીકરો અને એક દીકરી હતી. દીકરી મોટી, તેની ઉંમર નવ વર્ષની અને દીકરો આઠ વર્ષનો હતો. પંચાયતના કામમાં શહેરના એક સારા કોન્ટ્રાક્ટર બિહારીલાલ તે સરપંચને ત્યાં અવારનવાર રસ્તાઓના બિલ કે ખડિયાના બિલ પાસ કરાવવાના આવવાના હોય કે નવું કોઈ કામ રાખવાનું હોય ત્યારે તેઓ સરપંચને મળતા અને તેમને ઘરે આવતા. આમ તેમની દોસ્તી ખૂબ ગાઢ હતી. બિહારીલાલને સરપંચની આ રૂપ રૂપની અંબારસમી દીકરી જે કાલું કાલું બોલે, સ્વભાવની સારી અને સંસ્કારી દીકરી ગીતા તે પોતાના દીકરા પ્રવીણ માટે ખૂબ ગમી ગઈ હતી અને આમ તેઓ બંને એક જ જ્ઞાતિના હતા એટલે સંબંધી બનવા કે ના પાડવાનો કોઈ સવાલ નહોતો આવતો. તેમણે એકવાર સારો સમય જોઈને પોતાના દીકરા પ્રવીણ માટે સરપંચને ગીતાના લગ્ન માટે પોતાના દીકરા પ્રવીણ સાથે થાય એવો પ્રસ્તાવ મૂક્યો. બંને એકબીજાના પરિચિત અને ઓળખતા હતા. સરપંચ બિહારીલાલના ઘરે શહેરમાં અવારનવાર જતા એટલે તેમના આખા ઘરથી પરિચિત હતા. બિહારીલાલના પત્ની લીલાબેન પણ ખૂબ માયાળુ સ્વભાવના હતા. તેમને સંતાનમાં એક જ દીકરો પ્રવીણ, તે આ વર્ષે ધોરણ સાતમાં અભ્યાસ કરતો હતો અને તે પણ ખૂબ જ હોશિયાર હતો. તે દર વર્ષે વર્ગમાં પ્રથમ આવતો તે બિહારીલાલ સરપંચને દર વર્ષે કહેતા. આમ એકબીજાની પસંદગીથી સગાઈ તો ગોઠવાઈ ગઈ અને નક્કી કરેલ તારીખે બંનેના લગ્ન ધામધૂમથી થયા. આખા ગામમાં આજે ખુશાલી હતી. ગામ લોક લગ્ન પ્રસંગમાં સામેલ થઈને મહાલી રહ્યા હતા. ખૂબ નાની ઉંમરને કારણે ગીતા તેના પિયરમાં જ મોટી થતી હતી. આ બાજુ પ્રવીણ હવે મોટો થઈ ગ્રેજ્યુએટ થયો અને તેને ગાંધીનગર સચિવાલયમાં સારી નોકરી મળી ગઈ. ઓફિસમાં ઉચ્ચ પદે હોવાને કારણે તેમના હાથ નીચે છ માણસ હતા. હવે પ્રવીણ યુવાન થઈ ગયો હતો. લગ્ન કર્યા ત્યારે બરાબર ખબર નહીં કે લગ્ન કોને કહેવાય, પણ લગ્ન તો થઈ ગયા હતા. તેની પત્ની ગીતાને આણું કરીને તેડી લાવ્યા, પણ પ્રવીણને તેના ઉપર જરા પણ પ્રેમ નહોતો, કારણ ગીતા ગામડાની અભણ.
સમી તેને કંઈ વાંચતા કે લખતા તો આવડે નહીં. શહેરમાં કેવી રીતે રહેવું, કેવી રીતે પહેરવું એને બરાબર કાંઈ ખબર નહીં. તે રૂપાળી તો બહુ હતી પણ પ્રવીણને તેના ઉપર સહેજેય પ્રેમ નહોતો. તે તેની પત્નીથી અલગ જ સૂતો. ગીતા તેને મનાવવા કે સારું લગાડવા ઘણી કોશિશ કરતી પણ બધું વ્યર્થ જતું. ગીતાને એમ કે કાલે સૌ સારાવાના થશે એમ એક ઊંડી આશા હતી. આમ તે તેનું મન મનાવી લેતી. પ્રવીણ તેના પપ્પા મમ્મીને કહેતો કે તમે આ શું કર્યું? મને બાળપણમાં સાવ ઢોર જેવી છોકરી સાથે પરણાવીને મારી જિંદગી તો તમે બગાડી નાખી. તેમણે કહ્યું, બેટા, ભણીને આગળ વધ્યો એ તારી વહુના નસીબ છે. તમારા બંનેના લગ્ન થયા અને તેના સારા કંકુ પગલાંથી તું આગળ આવ્યો અને આ જગ્યાએ છો એ તું ભૂલી ન જતો. પપ્પા મમ્મી, હવે જમાનો બદલાયો છે, આ તમારો જમાનો નથી. મારે મારા દોસ્તોની જેમ પત્ની સાથે હરવું ફરવું હોય, પાર્ટીમાં જવું હોય પણ હું આ ગમાણને ક્યાં લઈને જાઉં? મારે આવી પત્ની ના જોઈએ. મારે સમોવડી, મારે ભણેલ ગણેલ, રૂપાળી અને દરેક વાતે નંબર વન હોવી જોઈએ. ગીતા બિચારી રોજેરોજ ઓફિસથી તેના આવવાની રાહ જોઈને બેસી રહે. તેને જમાડીને જમવાની રીત તે જાણતી પણ પ્રવીણ ઓફિસેથી આવી નાહી ધોઈને પોતે જમવાનું કાઢીને જમવા બેસતો. તે તેની પત્નીને ક્યારેય બોલાવતો નહીં કે વાતચીત પણ ના કરે. ગીતા છેલ્લે એકલી જમીને બિચારી આંસુ સારી એકલી સૂઈ જતી. પ્રવીણને રાત્રે ખૂબ જ અવનવા વિચારો આવતો અને તે મોડે સુધી ચાલતા. સવારે ઉઠીને ટાઈમે ઓફિસે પહોંચી જાય. તેની ઓફિસમાં પ્રિયા નામની એક છોકરી ક્લાર્ક હતી. તેની બોલવાની સ્પીચ એટલી સારી હતી અને હોશિયાર પણ એટલી કે આખી ઓફિસમાં તે ખૂબ માનીતી હતી. પ્રિયા પ્રવીણની ખૂબ નજીક હતી. આખો દિવસ કામની અર્થે વાતચીત થતી અને આપલે થતી. આમ ધીમે ધીમે બંનેના મનમાં પ્રેમ પાંગર્યો અને તેની ખબર પણ તેમને ન પડી. પ્રવીણ આજે ખૂબ ખુશ જણાતો હતો. તેણે વિચાર્યું, આજે ગમે તેમ કરી મારા દિલની વાત કરી દઉં. પ્રવીણ આજે પ્રિયાને સાંજના એક મોટી હોટલમાં ડિનર માટે કહે છે. તે પ્રિયા તેનો અનાદર કરી નથી શકતી. સાંજે નામચીન હોટલમાં બંને પહોંચીને એક ટેબલ ઉપર ગોઠવાઈ ગયા. તેમને જોઈ વેઈટર ઓર્ડર માટે આવે છે. પ્રવીણ મેનુ લિસ્ટમાંથી જોઈ બંનેની પસંદગીની ડીશનો ઓર્ડર કરે છે. બંને આજે ખૂબ ખુશ છે. બંનેને એકબીજા માટે પ્રેમ છે પણ એકબીજાને કહી નથી શકતા. અંતે હવે પ્રવીણ પહેલ કરે છે કે પ્રિયા, મારે તને એક વાત કહેવી છે. હા, બોલને પ્રવીણ. પ્રવીણ કહે, હું તને તને પ્રિયા કહે, હા હા બોલ. પ્રવીણ કહે, પ્રિયા, તું મને બહુ જ ગમે છે અને હું તને ખૂબ પ્રેમ કરું. પ્રિયા કહે, પ્રવીણ, હું પણ તને ખૂબ ચાહું છું. વેઈટર ક્યારે આવીને ડીશ મૂકી ગયો તેનું ભાન બંનેમાંથી કોઈને ના રહ્યું. બંને જમતા જમતા ખૂબ જ વાતો કરે છે. પ્રવીણ પોતાના લગ્ન થયા છે એ વાતને છુપાવી રાખે છે. તે જણાવતો નથી. પ્રિયા કુંવારી છોકરી છે. હવે આગળ શું થાય છે તે ભાગ બેમાં આપણે જોઈશું. તો આ વાર્તામાં તમે તમારો અભિપ્રાય આપી શકો છો કે શું તે બંને લગ્ન કરશે કે ખાલી મિત્ર બનીને રહેશે? આ વાર્તા લખી છે મહેશભાઈ પરમારે, બહુ સરસ છે. આપણે આનો આગલો ભાગ આના પછીના વિડીયોમાં જોશું.